સસ્પેન્ડ થયેલ પોલીસ કર્મચારી નીતા ચૌધરીના જામીન રદ. દારૂ અને પોલીસ પર વાહન ચડાવવાના કિસ્સામાં વિવાદિત મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરીના જામીન રદ. ભચાઉ નજીક ચોપડવા પાસે બુટલેગર યુવરાજસિંહ જાડેજા સાથે ઝડપાયેલ મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરીને ભચાઉ કોર્ટે પોલીસ પર કાર ચડાવવાના આરોપમાં જામીન આપ્યા બાદ ભચાઉ પોલીસ દ્વારા આ મામલે સેશન્સ કોર્ટમાં અપીલ થઈ. આખરે નીચલી કોર્ટે આપેલ જામીન સેશન્સ કોર્ટે રદ કર્યા હતા. ચકચારી કેસમાં પોલીસે ભચાઉ કોર્ટે આપેલ જામીન સામે સેશન્સ કોર્ટમાં અપીલ કરી બાદ અધિક સરકારી વકીલ ડી.એસ. જાડેજા અને જિલ્લાના વરિષ્ઠ અને મુખ્ય સરકારી વકીલ શ્રી કલ્પેશ ગોસ્વામી અદાલતમાં નીચલી કોર્ટે આપેલ જામીન અંગે ધારદાર દલીલો કરતા આખરે નામદાર સેશન્સ કોર્ટ મહિલા પોલીસ કર્મચારી નીતા ચૌધરીના જામીન રદ કર્યા હતા. નીચલી કોર્ટે જામીન આપ્યા બાદ રાજી રાજી થતી નીતા ચૌધરીને આખરે હવે જેલમાં કેટલા દિવસ ગુજારવા પડે છે તે જોવાનું રહ્યું. નોંધનીય છે કે સીન સપાટાની શોખીન નીતા ચૌધરીની ધરપકડ થઈ છતાં તેના ચહેરા પર કોઈ અફસોસ કે શરમનો અંશ દેખાતો નહોતો.
નીતાબેન વસંતભાઈ ચૌધરી કે જે યુવરાજસિંહ જાડેજા સાથે, બુટલેગર સાથે એમની હાજરી ભચાઉ પોલીસ સ્ટેશન અને પૂર્વ કચ્છ પોલીસ જિલ્લાના એલસીબીના અધિકારીઓને જ્યારે થાર જીપની અંદર મળી અને એમને થોભાવવાનો પ્રયત્ન કર્યા બાદ બુટલેગર અને સાથેના તત્કાલીન પોલીસકર્મી નીતાબેન ચૌધરી દ્વારા જ્યારે પોલીસ પાર્ટી ઉપર થાર ગાડી ચડાવી અને એમની ઉપર જાન લેવાનો પ્રયાસ કરવા બદલ એમની ઉપર ત્રણસો સાતની કલમ દાખલ થયેલી. પોલીસે ટ્રાયલ કોર્ટ સમક્ષ, એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ભચાઉ સમક્ષ એમને રજૂ કર્યા અને ઓનરેબલ કોર્ટે એમને બેલ આઉટ કર્યા ગુનાની અંદર ચારસો સાડત્રીસ સેક્શન સીઆરપીસી ચારસો સાડત્રીસ મુજબ. ત્રણસો સાત જેવા ગંભીર ગુનાની અંદર જ્યારે એમને બેલ આઉટ કર્યા ત્યારે પોલીસ તરફથી અમારા તરફ એક પ્રપોઝલ મૂકવામાં આવી કે આ જામીન રદ થવા જોઈએ. એઝ અ પબ્લિક પ્રોસિક્યુટર મારી ઓફિસ તરફથી અમે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને કલેક્ટર કચ્છને આ બાબતે પોઝિટિવ ઓપિનિયન આપ્યું કે આ પ્રકારના ગુનાની અંદર બેલ કેન્સલ થવા જોઈએ. વહીવટીતંત્રે ખૂબ ઝડપ કરી અને આ જ મારા ઓપિનિયન ઉપર એમણે તાત્કાલિક કન્સાઇન આપી અને એના ગ્રાઉન્ડ ઉપર અમે અંજાર અમે ભચાઉની Additional Sessions Court Additional Public Prosecutor Jadeja આ સંબંધે બેલ એપ્લિકેશન જે એમના ગ્રાન્ટ કર્યા હતા એ બેલની સામે બેલ કેન્સલ માટેની એપ્લિકેશન અમે દાખલ કરી. ઓનરેબલ ભચાઉ સેશન્સ જજે આફ્ટર હિયરિંગ એવું પણ નોંધ્યું કે જ્યારે પેરેગ્રાફ નવની અંદર એવું પણ નોંધ્યું કે જ્યારે ટ્રાયલ કોર્ટ ત્રણસો સાત જેવા ગંભીર ગુનાની અંદર જ્યારે એમના ક્રાઇટેરિયામાં જામીન આપવા સંબંધે જઈ રહ્યો ત્યારે તમામ કોર્ટે એવું વિચારવું જોઈએ કે ગુનાની જે ગંભીરતા છે, ગ્રેવિટી ઓફ ઓફેન્સ, પોલીસ કર્મચારી તરીકેની તેની ભૂમિકા, માત્ર ને માત્ર જામીન આપવાની સંબંધે એન્ટાયર સોસાયટી ઉપર આવા પ્રકારના ગુનાઓની પડનારી ઇફેક્ટ, અમારા એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટરની જે દલીલો, અમારી સરકાર તરફના જે અમારા રિવિઝનના બેલ કેન્સલેશનના જે મુદ્દાઓ હતા એ ઓનરેબલ સેશન્સ કોર્ટ ભચાઉએ કન્સિડર કર્યા છે. અને આજે J M F C court, Additional Chief Judicial Magistrate Court Bhachau દ્વારા ત્રણસો સાતના ગુનામાં નીતાબેન વસરામભાઈ ચૌધરીને જે જામીન આપવામાં આવ્યા તે જામીનનો ઓર્ડર રદ કર્યો છે. પોલીસ એજન્સીને એમને અરેસ્ટ કરવાનો પણ હુકમ કર્યો છે. એટલે ઓનરેબલ કોર્ટે સમાજના હિતમાં જે પ્રકારનો ચુકાદો આપવો જોઈએ એવો નામદાર ભચાઉ સેશન્સ કોર્ટે ખૂબ જ એક દાખલારૂપ ચુકાદો આજે આપ્યો છે અને જેની એન્ટાયર ઇફેક્ટ સમાજમાં પડશે એવી અમારું માનવું છે.
Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.